નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકામાં બંધારણના ઘડવૈયા ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીની એકસો તેત્રીસમી જયંતિનું ઉત્સાહ અને ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી. પાવીજેતપુર તાલુકાના છોટાઉદેપુર હાઈવેની બાજુમાં આવેલ બાબા સાહેબ આંબેડકર સ્મારકની છેલ્લા બે દિવસથી સજાવટ કરવામાં આવી રહી હતી, જેમાં સમગ્ર તાલુકા નગરમાં જય ભીમની ધ્વજાઓ પણ લગાવવામાં આવી હતી. એકસો તેત્રીસમી બાબા સાહેબ આંબેડકરજીની જન્મ જયંતિની ઉજવણીની શરૂઆત કરવામાં આવી હતી અને પાવીજેતપુરમાં પણ બાબા સાહેબ આંબેડકર ચોકમાં આજે વહેલી સવારથી જ ફટાકડાની ધૂમધડાકા સાથે એકસો તેત્રીસમી જન્મજયંતિની ઉત્સાહ અને ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી. નગરના તેમજ પૂર્વપટ્ટી વિસ્તારના અગ્રણીઓ આ સ્થળ ઉપર ઉપસ્થિત રહી આંબેડકરજીની પ્રતિમાને પુષ્પાંજલિ કરી એકબીજાને શુભેચ્છાઓ પાઠવી હતી. આ સમયે રોહિત સમાજના અગ્રણી અને બોડેલી વકીલ મંડળના પ્રમુખ એવા લલિતચંદ્ર રોહિતે સંવિધાનના ઘડવૈયા એવા બાબા સાહેબ આંબેડકર વિશે પોતાના મંતવ્યો જણાવ્યા હતા અને સમાજના દરેકે દરેક વર્ગને સમાન હક પ્રાપ્ત થાય તેમજ સરકાર સંવિધાનનું અનુસરણ કરી દેશને વ્યવસ્થિત ચલાવે તેવું સંવિધાન લખનાર ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીને યાદ કરી તેઓની એકસો તેત્રીસમી જન્મ જયંતિએ ખૂબ જ ઉમંગ અને ઉત્સાહભેર સૌને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. અલ્તાફ મકરાણી સાથે DB live news, Chhota Udepur.
Doctor Bhimrao Baba Saheb આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિનો મહોત્સવ જેતપુર પાવી સ્થિત બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ ખાતે તમામ સમાજના આગેવાનો અને રાજકીય આગેવાનો સાથે અમે આજે ઉજવણી કરી અને સાથે સાથે બાબા સાહેબના જે વિચારો છે એ દરેક વ્યક્તિ, દરેક સમાજ અને દરેક રાજકીય આગેવાનોની અંદર ઉતરે એવું અમે ઈચ્છીએ. અને ભારતનું જે બંધારણ છે એટલું વિશાળ બંધારણ કે દુનિયાનું સર્વશ્રેષ્ઠ બંધારણ જો કોઈએ આપ્યું હોય તો એ ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર છે. એમના એટલા બધા ઊંડા વિચારો હતા, દરેક સમાજને ન્યાય મળે, દરેક વ્યક્તિ પોતાનો હક અધિકાર બંધારણની રૂએ માગી શકે અને દરેક રાજકીય પક્ષોએ બંધારણને વાંચી અને કઈ રીતે રાજ કરવાનું તેની દરેક અનુચ્છેદોની અંદર દરેક વર્ણન બાબા સાહેબ આંબેડકરે કર્યું છે. તો આજના દિવસે અમે તમામ દેશવાસીઓ, રાજ્યમાં અને અમારા શહેર અને અમારા સમાજ અને દરેક સમાજને વતી આજે ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ દિવસ નિમિત્તે હાર્દિક શુભકામનાઓ.
ગુલાબ, મોગરા જેવા બાગાયતી રોપા, લીંબુ, ચીકુ, આંબા જેવા તમામ પ્રકારના છોડ છૂટક તેમજ જથ્થાબંધ ભાવે ખરીદવા માટે આજે જ સંપર્ક કરો ધવલ નર્સરી એન્ડ ફાર્મ, મુકામ કોલિયારી, તાલુકો જેતપુર પાવી, જિલ્લો છોટાઉદેપુર.